હવે જો દશાંશ અપૂર્ણાંકમાં આ પ્રકારના જ ક્વેશ્ચન વધારે પૂછાય છે એક્ઝામમાં, કે ચડતા ક્રમમાં ગોઠવો કે ઉતરતા ક્રમમાં ગોઠવો, નીચેનામાંથી કયો અપૂર્ણાંક સૌથી મોટો છે, સૌથી નાનો છે. ક્લિયર છે? તો હવે આપણે સ્ટાર્ટ કરીએ નવું ચેપ્ટર, જેનું નામ છે વર્ગ અને વર્ગમૂળ. ચલો સ્ટાર્ટ કરીએ. હવે જો વર્ગ તમને એકથી લઈને ત્રીસ સુધી આવડવા જોઈએ. તો એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી, દસનો વર્ગ સો, અગિયારનો વર્ગ એકસો એકવીસ, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર, ચૌદનો વર્ગ એકસો છન્નું, પંદરનો વર્ગ બસો પચીસ, સોળનો વર્ગ બસો છપ્પન, સત્તરનો વર્ગ બસો નેવ્યાસી, અઢારનો વર્ગ ત્રણસો ચોવીસ, ઓગણીસનો વર્ગ ત્રણસો એકસઠ, વીસનો વર્ગ ચારસો, એકવીસનો વર્ગ ચારસો એકતાલીસ, બાવીસનો વર્ગ ચારસો ચોર્યાસી, ત્રેવીસનો વર્ગ પાંચસો ઓગણત્રીસ, ચોવીસનો વર્ગ પાંચસો છોતેર, પચીસનો વર્ગ છસો પચીસ, છવ્વીસનો વર્ગ છસો છોતેર, સત્યાવીસનો સાતસો ઓગણત્રીસ, અઠ્યાવીસનો સાતસો ચોર્યાસી, ઓગણત્રીસનો આઠસો એકતાલીસ, ત્રીસનો નવસો. તો તમને આટલા વર્ગ આવડવા જોઈએ. હવે જુઓ, પરીક્ષામાં કેવું પૂછાય કે અહીંયા જો એકમનો અંક આપેલો હોય પાંચ, ક્લિયર? શું આપેલું છે અહીંયા? પાંચ આપેલું છે. તો જો, તો પાંચનો વર્ગ શું થશે? પચીસ. એકના અંદર એક ઉમેરો એટલે બે થશે, બે એકા બે, એટલે શું આવે? બસો ને પચીસ. ફરીથી જો પાંચનો વર્ગ પચીસ તો લખી દેવાના, બેના અંદર એક ઉમેરો તો કેટલા થશે? ત્રણ. તો ત્રણ દુ છ, એટલે અહીંયા કેટલા આવ્યા? છ આવ્યા, છસો ને પચીસ. આ રીતે યાદ રાખવાનું. ફરીથી તમે જો અહીંયા પાંચનો વર્ગ શું થશે? પચીસ. ત્રણના અંદર એક ઉમેરો એટલે કેટલા થશે? ચાર. તો ચાર થયા, ચાર તારી બાર, તો આ બાર મૂકી દીધા. ક્લિયર છે? એ રીતે પિસ્તાલીસ છે, પંચાવન છે. ખ્યાલ આવે કે નહીં? હવે જો ધારો કે બત્રીસનો વર્ગ કરવો છે પણ આપણને આવડતું નથી, તો એક સૂત્ર ખાલી યાદ રાખજો, A square plus two B plus B square. તો જો આમાં એ એટલે કે ત્રણ અને બી બરાબર બી થશે, તો એનો વર્ગ એટલે ત્રણનો વર્ગ, પછી ટુ એ બી એટલે ત્રણ દુ છ, બરાબર. અહીંયા જો ટુ એ બી એટલે આ ત્રણ અને બે, અને બેનો વર્ગ ચાર. જોજો, પછી જમણી બાજુ લઈ લેવાનું. તો જો કેવી રીતે કરવાનું સમજજો ખાસ. ચલો બેનો વર્ગ ચાર થયો, આ ક્લિયર છે. પછી જો બે તારી છ, છ દુ બાર, તો બારનો આ બગડો લખી દીધો, ક્લિયર છે. તો એક વધી આવી, ત્રણનો વર્ગ નવ અને એક દસ થઈ ગયું. આ રીતે કરવાનું. જો બીજો ક્વેશ્ચન જોઈએ, અઠ્યાવીસનો વર્ગ, તો આ બેનો વર્ગ, પછી આ ટુ એ બી અને આ બીનો વર્ગ. આઠનો વર્ગ ચોસઠ, ચોસઠનો ચાર લઈ લો, આઠ દો છ, સોળ દુ બત્રીસ, બત્રીસના છ અડત્રીસ, અડત્રીસનો આઠ લઈ લો, પછી આ બેનો વર્ગ ચાર, ચારના ત્રણ સાત. આ રીતે પણ કરી શકાય.